નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદની જમડા હાઇસ્કૂલ ખાતે પ્રવેશોત્સવની સાથે ગામ લોકોએ શાળામાં ભણાવવામાં આવતા શિક્ષણને લઈને ટી.ડી. જોશી સાહેબને લેખિતમાં રજૂઆત કરી. સમગ્ર રાજ્યમાં શિક્ષણને લઈને શાળાઓમાં બાળકોને પ્રવેશ આપી પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યારે શાળામાં શિક્ષક છે કે નહીં, સમયસર શાળાએ પહોંચે છે કે નહીં, શિક્ષક બાળક ઉપર ધ્યાન આપે છે કે નહીં, તેવા અનેક સવાલો ફક્ત સવાલો જ બની રહ્યા છે. જો કે થરાદ તાલુકામાં આવેલી જમડા પ્રાથમિક શાળાનું દિવસે ને દિવસે શિક્ષણ કથળી રહ્યું હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જો કે જમડા હાઇસ્કૂલ ખાતે ત્રણ શાળાઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાયબ ટીડી જોશી સાહેબને ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરી, જેમાં ખાસ કરીને જમડા મુખ્ય પ્રાથમિક શાળાના શિક્ષકો ટાઈમસર આવતા નથી અને ધોરણ 5થી 8 ધોરણના વિદ્યાર્થીઓને વાંચતા આવડતું નથી. એમાં ખાસ કરીને માતૃભાષા ગુજરાતી વાંચી શકતા નથી તો હિન્દી અને અંગ્રેજીની વાત જ દૂર છે. અને બીજા નંબરમાં જે શાળાના શિક્ષકો દ્વારા બનાવવામાં આવેલ શિક્ષક મુખ્ય પાયો છે તે દિવસે ને દિવસે નબળો પડી રહ્યો છે અને ખાસ કરીને શાળામાં શિક્ષકો અંદરો અંદરના મનદુખ અને મતભેદોને લઈને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ધૂળમાં રોળાઈ રહ્યું છે. ખાસ કરીને મોટી ખામી અને જવાબદારી આચાર્યની આવતી હોય છે, ત્યારે શાળામાં પૂરતા શિક્ષક, શાળામાં પૂરતા ધોરણો હોવા છતાં આ વર્ષે શિક્ષણ નબળું હોય અને વાલીઓને ન છૂટકે બાજુના ગામોમાં છોકરાઓને મોકલવા મજબૂર બન્યા છે. તેમજ ખૂબ જ શરમજનક બાબત એ કહેવાય છે કે આજે ન છૂટકે પ્રવેશોત્સવ કાર્યક્રમમાં લેખિતમાં રજૂઆત કરવી પડે છે. રજૂઆત કરવા છતાં આ વખતે જો શાળાનું શિક્ષણ નહીં સુધરે અને શાળામાં શિક્ષકો મોબાઈલનો ઉપયોગ કરે છે તે બંધ નહીં કરે તો આવનારા દિવસોમાં શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.